અમરેલીના બગસરામાં શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે નીકળી ભવ્ય શોભાયાત્રા. આ શોભાયાત્રા બગવેશ્વર મહાદેવ મંદિરથી નીકળી અને બગસરાના વિવિધ મુખ્ય માર્ગો પર ફરીને ભૂતનાથ મંદિરે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં વિવિધ ફ્લોટ્સ તેમજ ગજરાજ હાથીની સવારી પણ હતી. આ શોભાયાત્રામાં ડીજેના તાલે લોકોએ મન મૂકીને નાચગાન કર્યું હતું, તેમજ ભોલેનાથની પાલખી તેમજ ભોલેનાથની વેશભૂષા ફ્લોટ્સમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાયા હતા અને પ્રથમવાર બગસરામાં આવી શોભાયાત્રા નીકળી હતી અને બપોર પછી ગામ સંપૂર્ણ બંધ રહ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
આજરોજ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે બગસરા શહેરની અંદર શ્રી સનાતન ધર્મ ગ્રુપ દ્વારા બગસરા શહેરની અંદર પ્રથમ વખત પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ પાલખી યાત્રામાં બગસરા શહેરની શ્રી સનાતન ધર્મની તમામ પરિવારો તરફથી સાથ અને સહકાર ખૂબ મળ્યો છે. બગેશ્વર મહાદેવના મંદિરથી પ્રસ્થાન કરી અને શ્રી ભૂતનાથ મહાદેવના શ્રી ચરણોમાં આ પાલખી યાત્રા સમયસર પહોંચી ગઈ છે અને શહેરમાં એવો ઉલ્લાસભેરો સરસ મજાનો સાથ અને સહકાર મળ્યો છે. આદિયોગીના દર્શન થયા, નીલકંઠ ભગવાનના દર્શન થયા, બાલ શિવના દર્શન થયા અને શ્રી સનાતન ધર્મ ગ્રુપ બગસરા શહેરની જે ધર્મપ્રેમી જનતા છે તમામનો ખૂબ ખૂબ આભાર માને છે અને ભોલાનાથ ભૂતનાથ મહાદેવના શ્રી ચરણોમાં પ્રાર્થના કરે કે હવે વર્ષો વર્ષ આ પાલખી યાત્રા શરૂ રહે. જય ભોળાનાથ.
બગસરા સનાતન ગ્રુપ દ્વારા શિવજીની પાલખી યાત્રાનું આયોજન કરેલું હતું, જે બગેશ્વર મહાદેવના મંદિરથી ભૂતનાથ મહાદેવ મંદિર સુધીનું પાલખી યાત્રાનું આયોજન હતું. અને તેની અંદર બગસરા તમામ વેપારી મહામંડળ દ્વારા અને કરિયાણા એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ બગસરા જન્મેસલાક બંધ સ્વયંભૂ પાડ્યું હતું અને તમામ ધર્મપ્રેમી જનતાએ સાથ સહકાર અને ઉત્સાહભર આ પાલખી યાત્રાનું માહોલ સ્વયંભૂ સારી રીતે માણ્યો હતો અને દર વર્ષે આ રીતના પાલખી યાત્રાનું આયોજન થશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.